Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ એસટી વિભાગમાં જુદા જુદા હોદ્દા પર ફરજ બજાવતા રબારી એસટી પરિવાર જુનાગઢ વિભાગ દ્વારા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અવ્વલ સુરક્ષા નિરીક્ષક જુનાગઢ વિભાગના વીરુઆતા શાંબળા તથા દાનાભાઈ ગરચર, લક્ષ્મણભાઈ કોડિયાતર, સુગાભાઈ શામળા, પૂનાભાઈ કોડિયાતર, દેવાયતભાઈ કોડિયાતર, ભીખુભાઈ ગડચર, દેવાભાઈ કોડિયાતર, વીરાભાઈ ગડચર, રાજુભાઈ કોડિયાતર સહિતના જુનાગઢ જિલ્લામાં એસટી વિભાગમાં ફરજ બજાવતા હોય તેવા સેવા નિવૃત્ત થતા કેશોદ મુકામે બાયપાસ પાસે વિદાય સમારોહ યોજાયો હતો. જે પ્રસંગે જીવણ આતા ચોરવાડ મઢ, જેઠા આતા બળેજ મઢ, ગોવિંદ આતા લોએજ મઢ, સરમણ આતા ઓડદર મઠ, રાજા આતા સિડોકર મઠ, મેરામણાતા ડેરી મઠ સહિતના ભુવા આતાઓ શ્રીઓએ તથા સાંસદ રાજેશ ચુડાસમા, કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, સોમનાથ પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા, ગુજરાત એસટી વિભાગના મુખ્ય અધિકારીશ્રીઓ, વિવિધ યુનિયનના હોદ્દેદારો, રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોનું શાબ્દિક ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. નિવૃત્ત તથા કર્મચારીઓને શાલ ઓઢાડીને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત તમામ લોકોએ સમૂહ ભોજન તથા રાત્રિના રશ્મિતાબેન રબારી ગ્રુપ આયોજિત સંગીત સંધ્યાનો લાભ લીધો હતો.
સુરક્ષા અધિકારી, જુનાગઢ વિભાગ. મારી સાડા ત્રણ દશકાની એસટી નિગમની અંદર સુરક્ષા અધિકારી તરીકેની ફરજ દરમિયાન મેં વધારેમાં વધારેનો સમય જુનાગઢ વિભાગ ખાતે મારી ફરજને પૂરો કરેલ છે. આજરોજ એક સન્માન કાર્યક્રમ મારી નિવૃત્તિને લઈને યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જુનાગઢ વિભાગના વિવિધ સંગઠનો અને વિવિધ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને એમના તરફથી જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તે ખરેખર ખૂબ જ સરાહનીય અને મારી યાદગારી રૂપે મને યાદગાર રહી જાય જિંદગીભર એવો યોજવામાં આવ્યો. તે બદલ તમામ કર્મચારી મિત્રો અને જુનાગઢ એસટી વિભાગનો ખૂબ ખૂબ આભારી છું. મારી આ ત્રીસ વર્ષની ફરજ દરમિયાન મેં ઘણા ઉતાર ચઢાવમાં નિગમ પ્રત્યે અને દરેક કર્મચારી પ્રત્યે વફાદારી રાખી અને કામદારોના હિતમાં તમામ કામ કરેલ છે. એટલે આજે મને જે સન્માન મળ્યું તે બદલ હું સદાય તેમનો ઋણી.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.